હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણ નો રાજા ગરજે, ગીરકાંઠા નો કેરી ગરજે, હે રાવત કુળ નો વરી ગરજે, કડ પાતળ જો જો ધો ગરજે, મોફાડી માતે લો ગરજે. હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણ નો રાજા ગરજે, હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણ નો રાજા ગરજે, હાવજ ગરજે. ઝવેરચંદ મેઘાણીની આ એક એવી રચના છે કે જે આમાં બેઠેલું કોઈ એવું વ્યક્તિ નહીં હોય કે જેને ખ્યાલ ન હોય. ચારણ કન્યા આપણે બધાએ વાંચેલી છે, સાંભળેલી છે. પણ એ આર રહેમાન સાહેબની ઇન્સ્ટિટ્યૂટમાં કે મ્યુઝિક કોન્ઝર્વેટરીમાં હું ચેન્નઈ ચાર વર્ષ ભણ્યો અને જ્યારે હું ચેન્નઈ હતો ત્યારે મેં મારા મિત્ર રચિંતન ત્રિવેદી સાથે બેસીને નક્કી કર્યું કે આને કમ્પોઝ કરવી છે.
તું આદિ, તું ભલે ચેન્નાઈ હોય કે ચેન્નાઈ ગયો હોય, હું તો ગીરથી આવેલો માલધારી છું, એટલે બાંધી લેવા દે ભાઈ.
એટલે ત્યાં અમે આ રચનાને કમ્પોઝ કરી અને પહેલી વખત ઇન્ડી અર્થ નામના ફેસ્ટિવલમાં અમે રજૂ કરી. ત્યાં સાંભળવાવાળા કોઈ ગુજરાતી નહોતા, અહીંયા બેઠેલા તો બધે બધા ગુજરાતી છે. એટલે જેને જેને આવડતી હોય એ મારી જોડે ગાજો. ગીરના જંગલમાં ઝવેરચંદ મેઘાણી, દુલા ભાયા કાગ અને પંદર વીસ માણસોનો ડાયરો હાવજના દર્શન કરવા માટે થઈ જાય છે.
હા હા
સિંહના દર્શન કરવા, કેહરીના દર્શન કરવા ગીરના જંગલમાં ગયા છે અને ચારણોના નેહડામાં બેઠા છે, વાતું હાલે છે, દુહા છંદની એક પછી એક રજૂઆત થઈ રહી છે.
હા હા
એમાં ચારણોના નેહડામાંથી અચાનક જ તે રીડ પડી, અવાજ આવ્યો કે હાવજ આવ્યો, હાવજ આવ્યો, ભાગજો. પણ આ અવાજ આવતાની સાથે, આ હાથ સંભળાતાની હારે ઝવેરચંદ મેઘાણી, દુલા ભાયા કાગ અને એ પંદર વીસ માણસો જે બેઠા હતા એ ઊભા થયા જોવા કે હાવજ આવ્યો છે, હાલો જાય. એ ચારણો નેહડામાં જાય છે. ડાલા મથો હાવજ તો છે, એ કેહરી સિંહ તો છે, પણ દ્રશ્ય કાંઈક અલગ છે. એ ડાલા મથા હાવજની સામે ચારણની ચૌદ વર્ષની નાની એવી દીકરી, હાથમાં કોઈ શસ્ત્ર નથી, કોઈ હથિયાર નથી, ખાલી એક ડાંગ લઈને ઊભી છે અને કહે છે કે ગીરના કુત્તા ઊભો રહેજે.
ખમા.
અને એ ડાલા મથા હાવજનું વર્ણન ઝવેરચંદ મેઘાણી ત્યારે ને ત્યારે ઈ ઘડીએ કરે.
હા કવિ.
હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણ નો રાજા ગરજે, ગીરકાંઠાનો કહેરી ગરજે, હે રાવત કુળનો ઓરી ગરજે, કડ પાતળિયો જોધો ગરજે, મોફાડી માતે લો ગરજે. ઓ જાણે કો જો ગંદર ગરજે, નાનો જેવો સમંદર ગરજે, જાણે કો જો ગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતના પાદરમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઉગમણો આથમણો ગરજે. હે સાવજ ગરજે, સાવજ ગરજે, વન રાવણ નો રાજા ગરજે, હાવજ ગરજે, હાવજ ગરજે, વન રાવણ નો રાજા ગરજે, હાવજ ગરજે. અને એ ડાલા મથાને, એ કેસરીને એ ચૌદ વર્ષની દીકરી કહે છે શું? ઉભો રેજે, ઉભો રેજે, ગીરના કુત્તા ઉભો રેજે, ઉભો રેજે, ઉભો રેજે, ગીરના કુત્તા ઉભો રેજે, ઉભો રેજે, ઉભો રેજે, ગીરના કુત્તા ઉભો રેજે, રાડ પડી કે ઉભો રેજે, ગાગો દારા ઉભો રેજે, ભૂખ મરા તું ઉભો રેજે, ગાગો દારા ઉભો રેજે, પેટ ભરા તું ઉભો રેજે, ચોર લૂંટારા ઉભો રેજે. અને આ દ્રશ્ય જોઈ ઝવેરચંદ મેઘાણીને ચૌદ વર્ષની નાની એવી દીકરી નાની દીકરી નથી લાગતી, એને શું લાગે છે કે અસુરોને મારવા, રાક્ષસોને મારવા જાણે ખુદ મા ભગવતી પ્રગટી હોય એવી લાગે છે. અને પછી ચારણ કન્યાનું વર્ણન કરે. ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, બાલી ભોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, પાલી ભોળી ચારણ કન્યા, પાડ ચડંતી ચારણ કન્યા, ચોપનવતી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ, નમસ્તસ્યૈ નમો નમઃ, નમસ્તસ્યૈ નમો નમઃ.
જય હો, જય હો, જય હો, જય હો. Thank you, thank you.